SURAT માં સિંગણપોર ખાતે રાધેશ્યામ સોસાયટીમાં રહેતા અને રિંગ રોડ સ્થિત જસ ટેક્સટાઇલ માર્કેટમાં ગ્રે કાપડની દુકાન ધરાવતા સુનિલ બલરની કાપડ દલાલ વિજેન્દ્ર શર્મા સાથે મુલાકાત થઈ હતી. ત્યારે વિનાયક ટેક્સટાઇલના સતીશ ધીરારામ, ઓમ સિરીઝના રવિકુમાર દ્વારકા પ્રસાદ, શ્રી ઓમ સિરીઝના ભાગીદાર તેમજ મુકેશ સુખારામ છાબાના સાથે મુલાકાત કરાવી હતી અને બાદમાં કાપડ વેપારી સુનિલ બલરને આ પાંચ વેપારીઓ સાથે વેપારી કરવા વિશ્વાસ અપાવી અલગ અલગ ચલણની ઓગણીસ પોઈન્ટ નવ્વાણું લાખનો ગ્રે કાપડ ખરીદી કરી સમયસર પેમેન્ટ ચૂકવી આપવા કહ્યું હતું અને અચાનક પાંચે વેપારીઓ એકબીજાના મેળાપી પડામાં મળી દુકાન બંધ કરી ભાગી ગયા હતા. જે અંગે કાપડ વેપારી સુનિલ બલરે સલાબતપુરા POLICE સ્ટેશનમાં છેતરપિંડી અંગે ફરિયાદ આપી હતી. POLICE પાસેથી મળતી માહિતી મુજબ રિંગ રોડ સ્થિત જસ ટેક્સટાઇલ માર્કેટના કાપડના વેપારી સાથે કાપડ દલાલ વિજેન્દ્ર શર્મા તથા અલંકત સરાફ, શ્રી વિનાયક ટેક્સટાઇલના માલિક સંતોષ ધીરરામ, શ્રી ઓમ સિરીઝના માલિક રવિકુમાર દ્વારકા પ્રસાદ, શ્રી ઓમ સિરીઝના ભાગીદાર વહીવટકર્તા નાગેન્દ્રસિંહ કાલુસિંહ, શ્રી ઓમ સિરીઝના ભાગીદાર વહીવટકર્તા તથા મુકેશ સુખારામ છાબનાએ એકબીજાના મેળાપીપડામાં સમયસર કાપડના રૂપિયા ચૂલવી આપવાનો ભરોસો આપી કુલ રૂપિયા ઓગણીસ પોઈન્ટ નવ્વાણું લાખનો ગ્રે કાપડ ખરીદ્યો હતો. બાદમાં સમયસર રૂપિયા નહીં ચૂકવી છેતરપિંડી કરી હતી. જે અંગે કાપડ વેપારી સુનિલ બલરે સલાબતપુરા POLICE સ્ટેશનમાં છેતરપિંડી અંગે ફરિયાદ આપી હતી.